હું છું લુબના ખાન. દ્વારકાથી મહત્વપૂર્ણ સમાચાર. ખંભાળિયામાં રસ્તા પર ગટરના પાણી ફરી વળ્યા છે. જોધપુર નાકાથી નગર નાકા સુધીના માર્ગ પર ગંદકી, મુખ્ય રસ્તા પર પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી થઈ રહી છે. દુકાનદારો ગંદકી વચ્ચે વેપાર કરવા મજબૂર બન્યા છે. નવરાત્રી દરમિયાન રસ્તા પર ગંદકી ફેલાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પાલિકાની બેદરકારીના કારણે સ્થાનિકોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. તો પાલિકાની બેદરકારીના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મુખ્ય માર્ગ પર ગંદકીનું સામ્રાજ્ય છે તે છવાયું છે. ઉલ્લેખનીય છે કે દ્વારકામાં વારંવાર રજૂઆત છતાં પણ આ વિસ્તારમાં જે પ્રકારની સમસ્યાઓ લોકોને થઈ રહી છે, લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રસ્તા પર ગંદકી ફેલાતા લોકોમાં રોષનો માહોલ છે. તો રસ્તા પર ગટરના પાણી ફરી વળ્યા છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે કેટલો ખરાબ આ રસ્તો છે, ગંદકીનું સામ્રાજ્ય છે. મુકુંદ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. મુકુંદ, શું વધુ માહિતી? આટલો ગંદો રસ્તો છે, લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મુકુંદ.
જી, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાનું મુખ્ય મથક જામખંભાળિયા આવેલું છે. આ જામખંભાળિયાની મુખ્ય બજારો હાલ તહેવારો નજીક છે ત્યારે વિના વરસાદે નદી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભર બજારમાં જે ધસમસતા પાણીના પ્રવાહ છે તે વરસાદના નથી પરંતુ ગટરના પાણી ફરી વળ્યા છે. હાલ તહેવારો સમયે લોકો ખરીદી કરવા આવતા હોય છે ત્યારે ખંભાળિયાની આ ભર બજારમાં ગટરના ગંદા પાણીથી વાહન ચાલકો તેમજ રાહદારીઓ પણ પરેશાન છે, સાથે વેપારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે આ ગટરનું ગંદુ પાણી ખંભાળિયાની મુખ્ય બજારમાં ફરી વળ્યું છે. અને પાલિકા તંત્રને સ્થાનિકો કહી રહ્યા છે કે અનેક વખત રજૂઆત કરી છે પણ જે સમસ્યાનો હલ છે તે હજી પણ થયો નથી. જી
બિલકુલ મુકુંદ, આભાર સમગ્ર માહિતી બદલ. તો રસ્તા પર ગટરના પાણી ફરી વળ્યા છે. છોટાઉદેપુરમાં સિમેન્ટ ભરેલી ટ્રક પલટી જતા અકસ્માત. ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો છે. રોડની વચ્ચોવચ્ચ ટ્રક પલટી જતા ટ્રાફિક જામ થયો છે. ટ્રક ચાલકને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. તો ટ્રક ચાલકને ઈજા પહોંચી છે. રોડની વચ્ચોવચ્ચ જે પ્રકારથી ટ્રક ચાલક જે પ્રકારથી અહીં જોવા મળી રહ્યો છે, ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. ટ્રક પલટી જતા અકસ્માત સર્જાયો હતો. તો છોટાઉદેપુરમાં સિમેન્ટ ભરેલી ટ્રક છે તે અચાનક પલટી ગઈ હતી. રોડની વચ્ચોવચ્ચ ટ્રક પલટી જતા ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. ટ્રકને ખસેડવા માટે હાલ કામગીરી કરવામાં આવી રહી છે. ટ્રક ચાલકને ઈજા નથી પહોંચી વધુ અને આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. ઉલ્લેખનીય છે કે ટ્રક ચાલકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે વધુ સારવાર માટે. તો છોટાઉદેપુરમાં અકસ્માતની ઘટના. સુરતમાં ઓએનજીસી બ્રિજ નીચે કારમાં આગ લાગી છે. કારમાં આગ લાગતા ટ્રાફિક જામ થયો છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો છે. સદનસીબે જાનહાનિ ટળી છે.
તો સદનસીબે જાનહાની ટળી છે. સુરતની આ સમગ્ર ઘટના, કારમાં આગ ભભૂકી ઉઠી હતી. ઉલ્લેખનીય છે કે આગ ભભૂકી ઉઠતા લોકો છે ત્યાં એકઠા થઈ ગયા હતા. આગ પર હાલ કાબુ મેળવાયો છે. આગ કઈ રીતે લાગી તે અંગે કોઈ જાણકારી સામે નથી આવી. સદનસીબે જાનહાની ટળી. ભરૂચમાં એટીએમ મશીનની કનેક્ટિવિટીમાં સમસ્યા સર્જીને બે ગઠિયાઓએ ઠગાઈ કરી હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પાંચબત્તી સર્કલ પાસે એસબીઆઈના એટીએમ મશીનની કનેક્ટિવિટી તૂટવાથી તસ્કરોએ બાવીસ ટ્રાન્ઝેક્શન્સ મારફતે બે પોઈન્ટ નવ લાખની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. પરંતુ બેંકમાં તપાસ દરમિયાન કેશ ડિપોઝિટ મશીનમાં બેલેન્સ ચેક કરતા તેમાં બે પોઈન્ટ નવ લાખ રૂપિયા ઓછા આવતા મશીનનું સ્ટેટમેન્ટ કાઢીને ચકાસણી શરૂ કરાઈ છે. તો એટીએમના સીસીટીવી તપાસતા તસ્કરોની કરતૂતનો ભાંડો ફૂટ્યો છે. સીસીટીવીમાં તસ્કરો એટીએમ સાથે છેડછાડ કરી પૈસા કાઢતા પણ દેખાયા હતા, જે બાદ બંને તસ્કરો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસ ફરિયાદના આધારે આરોપીઓની શોધખોળ પણ શરૂ કરવામાં આવી છે. દ્વારકાના કલ્યાણપુરના ગાગા ગામે આવેલ સરકારી જમીન પરનું દબાણ દૂર કરાયું છે. સરકારી ખરાબાની જગ્યા પર થયેલ ધાર્મિક સ્થળ પાસેનું દબાણ દૂર કરાયું છે. તો ધાર્મિક સ્થળ પાસે બનેલા કમ્પાઉન્ડ હોલ, જમણવાર હોલ તથા સાત ઓરડા સહિત અંદાજિત તેર હજાર ચારસો છોતેર ચોરસ મીટર જમીન પરનું દબાણ દૂર કરાયું છે. અંદાજિત બેતાળીસ લાખની કિંમતની સરકારી જમીન પરના ધાર્મિક દબાણો તંત્ર દ્વારા દૂર કરાયા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. બોટાદ શહેરના મુખ્ય પ્રવેશદ્વાર બરવાડા સાળંગપુર રોડ પર આવેલ રેલવે અંડરબ્રિજમાં કાયમી પાણી ભરાવાનો પ્રશ્ન રહે છે. છ વર્ષથી બનેલ તેમજ સત્યાવીસ કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ રેલવે અંડરબ્રિજમાં વગર વરસાદે પાણી ભરાયેલા છે. અહીં વરસાદ ન હોય ત્યારે પણ જમીનના તળમાંથી પણ પાણી બ્રિજની અંદર આવે છે અને સ્વિમિંગ પુલ જેવી સ્થિતિ સર્જાય છે. ત્યારે બોટાદના મુખ્ય પ્રવેશ દ્વાર સમાન આ રેલવે અંડરબ્રિજમાંથી રોજ નાના મોટા વાહનો પસાર થતા હોય છે, ત્યારે ચાલકોને ભારે પરેશાની થાય છે. ત્યારે બોટાદના રાષ્ટ્રીય એકતા મંચના હોદ્દેદાર કાર્યકરો દ્વારા પાણીમાં સ્નાન કરીને અનોખું વિરોધ પ્રદર્શન કરાયું હતું.
હવે આ કહેવાતો અંડરબ્રિજ એક મહિના પહેલા વરસાદ જતો રહ્યો છે, છતાંય અહીંયા પાણી ભર્યું છે અને કલાક પહેલા એક બાઇક અને રિક્ષાવાળાનું એક્સિડન્ટ થયું છે. આ ભ્રષ્ટાચારી નેતાઓ, ભ્રષ્ટાચારી અધિકારીઓ અને બુદ્ધિ વગરના એન્જિનિયરોનું આ જીવતું જાગતું નજારું તમને દેખાય છે.
નર્મદામાં ગુજરાત પેટર્નની બેઠકને લઈને ચૈતર વસાવાએ કર્યો આક્ષેપ, કહ્યું અમે આપેલા વિકાસના કામો કાઢી નાખવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં જો લોક ઉપયોગી કામો નહીં કરાય તો ધરણા કરવામાં આવશે. આ ભ્રષ્ટાચાર અને વિકાસના કામોની ઢીલી નીતિને લઈને વિરોધની ચીમકી ઉચ્ચારી છે. તો આ તરફ બેઠકને લઈને સાંસદ મનસુખ વસાવા અધિકારીઓની ઝાટકણી કાઢતા નજરે પડ્યા હતા, જેને લઈને ચૈતર વસાવાએ કહ્યું કે તેઓ અમારા વડીલ છે, પણ તેઓને મારા જેલમાંથી મુક્ત થવા પર બળતરા થતા હશે. હકીકતમાં તેઓ અધિકારીઓ સાથે મળેલા છે.
આ મિટિંગમાં અગાઉ અમે જે પણ પ્રકારના કામો આપ્યા હતા એ કામો કાઢી નાખવામાં આવ્યા છે અને કેટલાક અધિકારીઓએ બહારના એનજીઓ કોન્ટ્રાક્ટરો સાથે મળીને બિનજરૂરી કામો મંજૂર કરી દીધા છે, ત્યારે એમાં અમે વિરોધ દર્શાવ્યો છે અને આવનારા દિવસોમાં જો લોક ઉપયોગી કામોનો સમાવેશ કરવામાં નહીં આવશે તો કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શન અને આંદોલનો પણ થશે. અમારા વડીલ છે, અમે પણ એમના પરથી ઘણું શીખીએ છીએ, પણ મારા જેલમાંથી છૂટી જવાથી મનસુખભાઈને બળતરા થયા હશે તો આવું બોલતા હશે એવું હું સ્પષ્ટ માનું છું.
ના, હું નહીં, તમે મિટિંગ જ કેમ ખોટી રાખીને અમને કેમ જાણ ના કરી? પહેલા તો એ ખુલાસો કરો. સુધારા વધારા વાત બરોબર છે, એક પરંપરા છે કે સુધારા વધારે અધિકારીઓ બેસીને સુધારા વધારો કરવાનો હોય, પદાધિકારીને બધા નથી બોલાવવાના હોતા.
સુરતના ઉધનાથી ઓરિસ્સાના બ્રહ્મપુર સુધી દોડશે અમૃત ભારત ટ્રેન. દરરોજ સવારે સાતને દસ કલાકે ઉધના સ્ટેશનથી બ્રહ્મપુર માટે ઉપડશે ટ્રેન. ઓરિસ્સા સુધી સીધી ટ્રેન ન હોવાથી હાલાકી પડતી હતી, જેનો હવે અંત આવ્યો છે. પીએમ મોદીએ અમૃત ભારત ટ્રેનને વર્ચ્યુઅલી લીલી ઝંડી બતાવી છે. આ દરમિયાન લોકાર્પણ કાર્યક્રમમાં રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે હાજરી આપી છે. તો રેલવે મંત્રી પણ હાજર રહ્યા હતા. ઉધનાથી ઓરિસ્સાના બ્રહ્મપુર સુધી ટ્રેન છે તે દોડશે. ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમમાં રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે પણ હાજરી આપી હતી. તો લોકાર્પણનો આ કાર્યક્રમ પીએમ મોદીએ અમૃત ભારત ટ્રેને વર્ચ્યુઅલી લીલી ઝંડી બતાવી. અમેરિકા દ્વારા ભારતીય દવાઓ પર લગાવવામાં આવેલા ટેરિફ મામલે કેમિસ્ટ એસોસિએશનના પ્રમુખનું મોટું નિવેદન સામે આવ્યું છે. ભારતની પંચોતેર ટકા દવાઓ અમેરિકામાં એક્સપોર્ટ કરવામાં આવે છે, જે પૈકી ગુજરાતમાંથી કુલ ચાળીસ ટકા દવાઓ એક્સપોર્ટ કરવામાં આવે છે. ટેરિફના કારણે અમેરિકામાં ભારતીય દવાઓ મોંઘી થશે. ભાવ વધારાના કારણે અમેરિકામાં ભારતીય દવાના વેચાણ પર માઠી અસર પણ પડશે.
જોવા જાઓ તો હિન્દુસ્તાનમાં જે આખા વર્લ્ડમાં જે એક્સપોર્ટ થાય છે, સિત્તેર ટકા એક્સપોર્ટ લગભગ હિન્દુસ્તાનમાંથી દવાઓ આખા વર્લ્ડમાં એકસો પંદરથી વધુ કન્ટ્રીઓમાં દવા એક્સપોર્ટ થાય છે. આજે પિસ્તાલીસ ટકાથી વધુ દવાઓ તો ખાલી ગુજરાતમાંથી જ એક્સપોર્ટ થાય છે.
નવરાત્રીમાં વરસાદને લઈને સૌથી મોટા સમાચાર. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. કાલે પાંચ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, ભાવનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. ahmedabadમાં બે દિવસ ભારે વરસાદની આગાહી છે. તો રાજ્યમાં પાંચ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે.
आने वाले सात दिनों के लिए जो गुजरात की स्टेट की forecast है उसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए जहां पर वेरी हैवी रेनफॉल, जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है नवसारी, valsad, दमन, दादरा नगर हवेली, तापी डांग और नर्मदा छोटा उदयपुर डिस्ट्रिक्ट शामिल है। और इसके अलावा गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जिसमें थंडरस्टॉर्म की वार्निंग है।
અરવલ્લીના ધનસુરાના વડગામમાં ત્રાટક્યા છે તસ્કરો. ફાર્મ હાઉસમાં લૂંટને અંજામ આપ્યો. છ લૂંટારુઓ બે લોકોને બંધક બનાવીને લૂંટ આચરી. ત્રણ લાખની લૂંટને અંજામ આપીને ફરાર થયા છે. માસ્ક અને કાળા કપડાં પહેરીને આવ્યા લૂંટારુઓ. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ પણ થઈ છે. તો ત્રણ લાખની લૂંટને અંજામ આપીને ફરાર થયા છે આ લૂંટારુઓ. માસ્ક અને કાળા કપડાં પહેરીને આવ્યા લૂંટારુઓ અને આ લૂંટને અંજામ આપીને ત્યાંથી ફરાર થઈ ગયા છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેના આધારે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવશે. તો અરવલ્લીના ધનસુરાના વડગામમાં તસ્કરો ત્રાટક્યા. ફાર્મ હાઉસમાં લૂંટની આ સમગ્ર ઘટનાને અંજામ આપ્યો. મહેસાણાના લીચ ગામમાં આવેલ ચામુંડા અને અંબાજી માતાજીના મંદિરમાં ચોરીનો બનાવ બન્યો છે. તસ્કરોએ મંદિરમાંથી ચાંદીની છત્તરોની ચોરી કરી. માતાજીના મંદિરમાં મૂકવામાં આવેલા નાના મોટા ચાર છત્તરોની ચોરી કરી. મંદિરમાંથી ચોરી કરતા તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. લાંઘણજ પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાઈ છે. છોટાઉદેપુરમાં ફરી પ્રસૂતાને ઝોડીમાં લઈ જવાઈ. ક્વાંટના આંબા ડુંગર માનકુલા ફળિયાના આ દ્રશ્યો છે. પાંચ કિલોમીટર સુધી પ્રસૂતાને ઝોડીમાં લઈ જવાઈ. ગામમાં કાચા રસ્તાના અભાવે પારાવાર મુશ્કેલી થઈ રહી છે. પાકા રસ્તા બનાવવા સ્થાનિકોની માંગ છે. તો આ પહેલા પણ આ પ્રકારની ઘટના સામે આવી હતી, પરંતુ છોટાઉદેપુરમાં તંત્રને આ દ્રશ્યો કદાચ જોવા નથી મળી રહ્યા. છોટાઉદેપુરમાં પાકા રસ્તાની જે સમસ્યા છે તેનો નિકાલ લાવવામાં તંત્ર સતત નિષ્ફળ જોવા મળી રહ્યો છે. ક્વાંટના આંબા ડુંગર માનકુલા ફળિયાના આ દ્રશ્યો છે કે જ્યાં પાંચ કિલોમીટર સુધી પ્રસૂતાને ઝોડીમાં લઈ જવાઈ. આ પહેલા પણ અનેક ઘટના સામે આવી હતી જે ગુજરાતના છોટાઉદેપુરના વિકાસને લઈને અનેક સવાલો ઊભા કરી રહી છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારના ગામડામાં આજે પણ વરસાદી પાણી ભરાયેલા છે. ઉચપા ગામે નનામી પાણીમાંથી કાઢવાનો વારો આવ્યો છે. ઘૂંટણસમા પાણીમાંથી ગામના વૃદ્ધની અંતિમ યાત્રા કાઢવામાં આવી. સ્મશાન ભૂમિ સુધી જવા માટે લોકો મજબૂર બન્યા છે. વાવ સુઈ ગામના અનેક ગામડાઓમાં પંદર દિવસ બાદ પણ જળબંબાકારની સ્થિતિ છે. તંત્ર અને આગેવાનો અનેક દાવા છતાં ઘૂંટણસમા પાણી યથાવત છે.
વલસાડમાં એપીએમસીમાં બે વેપારીઓ વચ્ચે બબાલની ઘટના બની છે. એક વેપારીએ બીજા વેપારી પર હુમલો કર્યો. ટેમ્પો પાર્કિંગ કરવા બાબતે થઈ માથાકૂટ. ઉગ્ર બોલાચાલી બાદ વેપારીને માર મરાયો. ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો છે. તો વેપારીએ આરોપી સામે નોંધાવી છે ફરિયાદ.
તે અરુણભાઈએ સીધી મને મારવાનું જ ચાલુ કરી દીધું. માર્યો મને, પછી દુકાનમાં પાછો ગયા પોતે, એની દુકાનમાં લાકડો લઈને મને મારવા હારું હું અને મારી પાછળ દોડ્યા, પણ હું સ્કૂટર લઈને હું નીકળી ગયો. હું પણ બધું સીસીટીવીમાં આવી ગયું છે. હું અને આવી રીતે ખુલ્લે આમ દાદાગીરી આ લોકોની, જ્યારે જોઈ ત્યારે મને ધમકી અવારનવાર મળતી હતી. આગળ પણ એ લોકોએ અમારે એપીએમસીની ઓફિસમાં મને ધમકી આપેલી હતી. એ છે.
ભરૂચના માંડવા ટોલ પ્લાઝાના ટોલ કર્મીઓ દ્વારા ટ્રેલર ચાલકને માર મારવામાં આવ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયો અનુસાર ટોલ પ્લાઝાના સ્ટાફ અને ટ્રેલર ચાલક વચ્ચે બોલાચાલી બાદ મામલો મારામારી સુધી પહોંચી ગયો. આ દરમિયાન અન્ય એક ટ્રક ચાલકે ઘટનાનો વિડીયો ઉતારીને સોશિયલ મીડિયા પર મૂકી દીધો, જે ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. વિડીયો bharuch ટોલ પ્લાઝા નામે ફેલાતા લોકોમાં ચકચાર મચી ગઈ છે. પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. તાજેતરમાં જ માંડવા ટોલ પ્લાઝા પર ટ્રક ચાલકને ટોલ કર્મીઓ દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો પણ બનાવ સામે આવ્યો હતો. તો મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. ભાવિન જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. ભાવિન, શું છે સમગ્ર ઘટના, શું વધુ માહિતી, શું વધુ update?
સવારના રોજ ભરૂચના નર્મદા બ્રિજ ટોલ પ્લાઝાનો આ વિડીયો વાયરલ થયો છે. ટોલ નાકા પર કર્મચારીઓને ટ્રેલર ચાલક જે હતો તેને રોકવામાં આવ્યો હતો, પરંતુ એ રોકાયો ન હતો. તો બે થી ત્રણ કર્મચારીઓ ત્યાં ટોલ નાકાના ભેગા થઈ અને એને ત્યાંથી ઉતારતા હતા ડ્રાઈવર સીટ પરથી અને એની ગાડી ઊભી રાખતા હતા. એવો વિડીયો વાયરલ થયો છે. બીજા જે ટ્રક ચાલક હતા તે એમને મારતા હતા, તે વખતે આ વિડીયો લઈ લીધો હતો. અગાઉ અગાઉ પણ જે કર્મચારીઓ છે તે આ રીતે ગેરવર્તન કરતા હતા ટ્રક ચાલકો સાથે, એની પણ ફરિયાદ નોંધવામાં આવેલી હતી.
જી બિલકુલ ભાવિન, આભાર સમગ્ર માહિતી બદલ. તો ભરૂચના માંડવા ટોલ પ્લાઝાના ટોલ કર્મીઓ દ્વારા ટ્રેલર ચાલકને માર મારવામાં આવ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયો અનુસાર ટોલ પ્લાઝાના સ્ટાફ અને સમાચાર બોટાદથી. બરવાડામાં યુવાનનો આપઘાત. યુવાને ઝેરી દવા ગટગટાવીને મોતને વહાલું કર્યું. યુવાને ઝેરી દવા પી લેતા સારવાર માટે તેને ખસેડાયો છે. હોસ્પિટલમાં સારવાર દરમિયાન યુવાનનું મોત થયું છે. તો યુવાનના આપઘાતનું કારણ અકબંધ છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.
સુરતમાં સિવિલ હોસ્પિટલ નજીક યુવતીનો આપઘાત. પૂજા કુશવાહ નામની યુવતીએ આપઘાત કર્યો છે. કોવિડ બિલ્ડિંગની સામે ઝાડ પર લટકતી લાશ મળી. ડિલિવરીને લઈને યુવતી હોસ્પિટલ આવી હતી. યુવતી ગુમ થતા પરિવારે તેની શોધખોળ કરી હતી. તો યુવતી કેમ આપઘાત કર્યો તે અંગે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવશે. જે પ્રકારથી આ સમગ્ર ઘટના સામે આવતા ચકચાર મચી છે, કારણ કે યુવતી ડિલિવરી માટે આવી હતી અને તે બાદ હોસ્પિટલમાંથી તે ગુમ થઈ હતી. પરિવારે શોધખોળ કરી અને તેની લાશ મળી આવી. jamnagar માં વિદ્યાર્થીએ આપઘાત કરતા ચકચાર મચી છે. એમપી શાહ મેડિકલ કોલેજના વિદ્યાર્થીનો આપઘાત. કોલેજના ક્વાર્ટરમાં ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. તો એમબીબીએસના પ્રથમ વર્ષમાં નાપાસ થતા વિદ્યાર્થીએ આપઘાત કર્યાનું અનુમાન છે. પોલીસે વિદ્યાર્થીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો છે. પોલીસે વિદ્યાર્થીના આપઘાત પાછળનું કારણ જાણવા માટે તપાસ પણ શરૂ કરી છે. junagad શહેરનું જૂના નાગરવાડા વિસ્તાર કે ત્યાં અલગ અલગ મકાનની અંદર જુદા જુદા નવ માતાજી બિરાજમાન છે. અહીં નાગર સમાજના લોકો વસવાટ કરતા હતા. આ વિસ્તારની અંદર એક બે નહીં પરંતુ જુદા જુદા નવ માતાજી અલગ અલગ મકાનની અંદર બિરાજમાન છે. જૂના નાગરવાડાના શક્તિ રૂપે બિરાજતા માતાજીના નવ મંદિર આવેલા છે. અલગ અલગ સ્થાનની વાત કરીએ તો માંગનાથ મંદિરમાં આવેલા હીરાગીરી માતાજીનું મઢ, જૂના નાગરવાડા વિસ્તારમાં આવેલ દેડકીના વાઘેશ્વરી માતાજી, વાઘેશ્વરી માતાજી, અંબાજી માતાજી, આનંદેશ્વરી માતાજી, દુર્ગાદેવી માતાજી, ઓસમ માતાજી બિરાજે છે અને તેની લોકવાયકાઓ પણ છે. અહીં હીરાગીરી માતાજીનો મઢ આવેલો છે, જે મંદિર વર્ષમાં ફક્ત નવરાત્રીના સમયે ખોલવામાં આવે છે. અહીં દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે આવતા હોય છે.
હા, આ અહીંયા આ જૂનો નાગરવાડો કહેવાય છે અને અહીંયા અગિયાર માતાજીઓ બિરાજમાન થયેલા છે. કુંડી શેરીમાં છે, માંગનાથમાં હીરાગર માતાજી છે, વડફળિયામાં આનંદેશ્વરી છે. આ દુર્ગાદેવીનું સ્થાન છે અને અંબાજી, ઓસમ માત્રી, વાઘેશ્વરી એવા ઘણા માતાજીઓ અહીંયા બિરાજે છે. અને અમારા અહીંયા રાતના ગરબા ચાલે છે, લગભગ સિત્તેર વર્ષ ઉપરથી ચાલે છે.
અમારે ત્યાં આ સેવા પૂજા અમારા દાદાના પણ પિતાજીના વખતથી છે, એટલે લગભગ ચોથી પેઢીથી અમે આ પૂજા ચાલુ છે અમારે ત્યાં. અને આ મંદિરનો ઇતિહાસ જોઈએ તો મંદિર એની અંદર જે આરસ છે એને દોઢસો વર્ષ ઉપર થઈ ગયા છે, અને એટલે મંદિર છે એ પૌરાણિક બસો વર્ષ ઉપરનું આ મંદિર છે. મંદિરમાં જે માતાજી બિરાજે છે તે અંબાજી માતાજી, અને એ ચતુર્ભુજ પદ્માસન સ્થિત છે. આપણા ગુજરાતમાં લગભગ ક્યાંય આ રીતે ચતુર્ભુજ પદ્માસન સ્થિત માતાજી હોય એવું જાણવા મળેલ નથી.
તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news eighteen Gujarati.
ગુજરાતમાં વરસાદ જાણે વિદાય લેવાના મૂડમાં જ ન હોય તેવું લાગી રહ્યું છે. ફરી એકવાર વરસાદનો તોફાની રાઉન્ડ આવી રહ્યો છે. નવરાત્રીમાં અંતિમ દિવસોમાં વિલન બની શકે છે વરસાદ. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોએ સત્યાવીસમીથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદની આગાહી કરી. બંગાળની ખાડીમાં well mark low pressure system સક્રિય થવાથી ગુજરાતના વિવિધ ભાગમાં વરસાદ પડી શકે. સત્યાવીસમીએ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે. અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા બાદ કરતા તમામ જિલ્લામાં વરસાદની આગાહી. અઠ્યાવીસ સપ્ટેમ્બરના ahmedabadમાં ભારે વરસાદ પડી શકે. બીજી તરફ હવામાન નિષ્ણાંત અથરિયા શેટ્ટીએ અનુમાન કર્યું કે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ સપ્ટેમ્બરથી ગાજવીજ સાથે વરસાદ શરૂ થશે. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતમાં થશે વરસાદ. સુરત, valsad, નવસારી, તાપી, ડાંગ, નર્મદામાં પણ ભારેથી ભારે વરસાદ સંભવ છે. અઠ્યાવીસ, ઓગણત્રીસ સપ્ટેમ્બરે ક્યાંક આઠ આઠ ઇંચ સુધી વરસાદ થઈ શકે છે. ઓગણત્રીસ, ત્રીસ સપ્ટેમ્બરે સૌરાષ્ટ્રવાળાઓએ સાવધાન રહેવું જરૂરી છે. bhavnagar, અમરેલી, ગીર સોમનાથ, junagadમાં તોફાની વરસાદ પડી શકે. પોરબંદર, rajkotમાં પણ ભારેથી ભારે વરસાદ સંભવ છે.
सत्ताईस तारीख को हमारा गुजरात रीजन में आ रहा है, इसमें नर्मदा, डांग, नवसारी, valsad, तापी, दमन और दादरा नगर हवेली दिया गया है। और अट्ठाईस सितंबर के लिए गुजरात रीजन की सारे डिस्ट्रिक्ट का आपका ऑलमोस्ट पूरा गुजरात रीजन की सारे डिस्ट्रिक्ट में हेवी रेनफॉल वार्निंग रहेगा, एक्सेप्ट तीन डिस्ट्रिक्ट उत्तर दिशा में जो है बनासकांठा, पाटन और मेहसाणा छोड़ के बाकी डिस्ट्रिक्ट में येलो वार्निंग के साथ heavy rainfall warning isolated places में दिया गया है।
બીજી તરફ વધુ આઠ જિલ્લામાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. ગુજરાતના કુલ બાવીસ જિલ્લામાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. હવે માત્ર અગિયાર જિલ્લામાં જ ચોમાસાની વિદાય બાકી છે, જેમાં bharuch, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, valsad, ગીર સોમનાથ, bhavnagar અને અમરેલીમાં પણ ચોમાસું યથાવત. પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં વરસાદે વિનાશ વેર્યો છે. મોટાભાગના ગામડાઓમાં વરસાદ પડ્યાને એકવીસ દિવસ થઈ ગયા છતાં હજુ પાણી ઓસર્યા નથી. પાક પાણીમાં ડૂબેલો છે. ત્યારે બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં અતિવૃષ્ટિથી થયેલા નુકસાનીની સમીક્ષા માટે ગુજરાતના કૃષિમંત્રી રાઘવજી પટેલે થરાદ, રાધનપુર તાલુકાની મુલાકાત લીધી. તેમની સાથે કૃષિ વિભાગના અધિકારીઓની ટીમ પણ જોડાઈ. કૃષિમંત્રી રાઘવજી પટેલ પાટણ જિલ્લાના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા. રાધનપુરના ચલવડા અને ભિલોડ ગામમાં કૃષિમંત્રીએ નિરીક્ષણ કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો અને પાક નુકસાન સહિત ઘાસચારા બાબતે ચર્ચા કરી. ખેડૂતો અને પશુપાલકોને તાત્કાલિક રાહત મળે તે માટે કલેક્ટર અને ખેતીવાડી અધિકારીને સૂચના આપવામાં આવી. બીજી તરફ રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે બનાસકાંઠાના થરાદ, વાવ, સુઈગામની મુલાકાત લીધી. અતિવૃષ્ટિગ્રસ્ત ગામોની મુલાકાત લઈને ખેડૂતો સાથે ચર્ચા કરી, પાકનું નિરીક્ષણ કરી ખેડૂતો સાથે સંવાદ કર્યો. અતિવૃષ્ટિથી પાકને ભારે નુકસાન થયું હોવાનો કૃષિમંત્રીએ સ્વીકાર કર્યો. સરકાર સરહદી વિસ્તારમાં નાગરિકોની પડખે હોવાની ખાતરી આપી, સાથે જ સર્વેની કામગીરી પૂરજોશમાં થઈ રહી હોવાનો દાવો કર્યો. રાઘવજી પટેલે થરાદના ખાનપુર અને વાવ તાલુકાના ભાટવર તેમજ સુઈગામ તાલુકાના કોરેટી અને ભરડવા ગામની મુલાકાત લીધી. કૃષિમંત્રી રાઘવજી પટેલ સાથે વાવના ધારાસભ્ય સ્વરૂપજી
Welcome back. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સપના અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સમર્પણથી ગુજરાત પ્રવાસનનું વૈશ્વિક કેન્દ્ર બન્યું છે. આધુનિક રસ્તાઓ, વિશ્વકક્ષાના એરપોર્ટ, આરામદાયક હોટલો અને ધાર્મિક હેરિટેજ તથા ઇકો ટુરિઝમ.